Spark Today News ચેનલના 6 વર્ષ પૂરા થયા છે. હું ચેનલના તમામ પત્રકારો, એડિટરોને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. Spark Today News સાચા પ્રશ્નો ઉઠાવે છે પ્રજાના અને શાસકો લગીન પહોંચાડે છે અને Spark Today News લોકોની જે સમસ્યા હોય એવા પ્રશ્નો ઉઠાવે છે અને એ પ્રશ્નનું નિરાકરણ થાય છે, તે બદલ પણ હું સ્પાર્ક ટુડે ન્યૂઝને અભિનંદન પાઠવું છું. આ જ રીતે આપણી ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને લોકોના, મધ્યમ વર્ગના, છેવાડાના માણસોના સાચા પ્રશ્નોનો અવાજ બને છે તે રીતે બનતો રહે તેવી શુભકામના પાઠવું છું. સાતમા વર્ષમાં મંગળ પ્રવેશમાં ફરી એકવાર શુભકામના પાઠવું.